જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો આજના વિડીયોની અંદર આજે આપણે TET-1ની પરીક્ષા માટે ગુજરાતી પદ્ધતિશાસ્ત્રના મોસ્ટ આઈએમપી 50 MCQ પ્રશ્ન જોવાના છીએ. મિત્રો, TET-1 પરીક્ષા માટે આપણું સ્પેશિયલ મટીરિયલ આવી ચૂક્યું છે, જેની અંદર 1000 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી MCQ આપેલા છે, જેની અંદર ગુજરાતી પદ્ધતિશાસ્ત્ર અને ગણિત પદ્ધતિશાસ્ત્રનો સમાવેશ કરવામાં આવ્યો છે અને આની સાથે સાથે પર્યાવરણ પદ્ધતિશાસ્ત્ર અને અંગ્રેજી પદ્ધતિશાસ્ત્ર પણ આની સાથે તમને ફ્રીમાં મળી જશે. તો આ પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર 6352079240, આ નંબર ઉપર તમારે 99 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે વોટ્સઅપ ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે આ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે, ભાષા શબ્દ કઈ ધાતુ પરથી ઉતરી આવ્યો છે? જે ભાષા શબ્દ છે તે કઈ ધાતુ પરથી ઉતરી આવ્યો છે? તો જવાબ આવશે મિત્રો ભાસ. ભાસ શબ્દ ઉપરથી ભાષા શબ્દ ઉતરી આવ્યો છે. નેક્સ્ટ, નીચેનામાંથી કયું કૌશલ્ય ગ્રહણલક્ષી છે? તો જવાબ આવશે શ્રવણ અને વાંચન. ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે. નેક્સ્ટ, બ્લુ પ્રિન્ટ શેના માટે તૈયાર કરવામાં આવે છે? તો જવાબ આવે મિત્રો પ્રશ્નપત્ર કાઢવા માટે. ઓકે, પ્રશ્નપત્ર તૈયાર કરવા માટે બ્લુ પ્રિન્ટને તૈયાર કરવામાં આવતી હોય છે. નેક્સ્ટ, પાઠ આયોજન શા માટે જરૂરી છે? તો કે ભાઈ શિક્ષણ કાર્યને વ્યવસ્થિત અને અસરકારક બનાવવા માટે પાઠ આયોજન જરૂરી છે. સારા વક્તા થવા માટે કયું કૌશલ્ય પાયાનું છે? ઓકે, તો ચાર ઓપ્શન આપણને આપેલા છે, તો જવાબ આવશે મિત્રો શ્રવણ. ઓકે, જવાબ આવશે શ્રવણ. નેક્સ્ટ, કથન કૌશલ્યના વિકાસ માટે કઈ પ્રવૃત્તિ સૌથી વધુ ઉપયોગી છે? તો જવાબ આવશે મિત્રો ચર્ચા. નેક્સ્ટ, વાર્તા લેખન કરતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ? તો જવાબ આવશે કાલ્પનિક અને રસપ્રદ રીતે લખવી. નેક્સ્ટ, શબ્દકોશમાં શબ્દો કયા ક્રમમાં ગોઠવાયેલા હોય છે? ઓકે, શબ્દકોશની અંદર જે શબ્દો જે છે તે કયા ક્રમમાં ગોઠવાયેલા હોય છે? તો જવાબ આવશે મિત્રો ગુજરાતી વર્ણમાળા મુજબ. નેક્સ્ટ, શિક્ષણમાં નિદાન એટલે શું? ઓકે, શિક્ષણમાં નિદાન એટલે શું? ઓકે મિત્રો, પીડીએફ ખાસ અગત્યની છે. દરેક પરીક્ષા વખતે આપણે આવી રીતે પીડીએફ બનાવતા હોઈએ છીએ, જેની અંદરથી અઢળક પ્રશ્નો પૂછાતા હોય છે અને આ પરીક્ષામાં પણ પૂછાશે. તો માત્ર 99 રૂપિયામાં આ પીડીએફને અવશ્ય પરચેસ કરી લેજો. ચાલો, તો નિદાન, શિક્ષણમાં નિદાન એટલે મિત્રો વિદ્યાર્થીની મુશ્કેલી જાણવી.
ચાલો, કાપા કાર્ય એટલે કે બોર્ડ વર્કમાં કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ? તો જવાબ આવે કે લખાણ સ્પષ્ટ અને સુવાચ્ય હોવું જોઈએ. અહેવાલ લેખન મોટે ભાગે કયા કાળમાં લખાય છે? ઓકે, અહેવાલ જે લેખન છે મિત્રો તે મોટે ભાગે ભૂતકાળમાં લખાય છે. નેક્સ્ટ, આદર્શ વાંચન કોણ કરે છે? જવાબ આવે શિક્ષક. ત્યારબાદ કવિતા શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? ઓકે, કવિતા શિક્ષણ, ઓકે, જેને આપણે પદ્ય એટલે કવિતા, તેનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો જવાબ આવે રસાસ્વાદ માણવો. નેક્સ્ટ, ગદ્ય શિક્ષણનો મુખ્ય હેતુ શું છે? તો એનો હેતુ છે મિત્રો કે ભાઈ મૌન વાંચન અને અર્થગ્રહણ. અનુકરણ વાંચન કોના દ્વારા કરવામાં આવે છે? અનુકરણ વાંચન તો એ કરવામાં આવે મિત્રો વિદ્યાર્થી દ્વારા. નેક્સ્ટ, અર્થગ્રહણ માટે કયું વાંચન શ્રેષ્ઠ છે? તો જવાબ આવે મૌન વાંચન. નેક્સ્ટ, વર્ગખંડમાં રોલ પ્લે પ્રવૃત્તિ કરાવતી વખતે શિક્ષકની મુખ્ય ભૂમિકા શું છે? જવાબ આવશે ઓપ્શન બી કે નિરીક્ષણ કરવું અને માર્ગદર્શન આપવું. નેક્સ્ટ, જોડણીના નિયમો શા માટે જરૂરી છે? ઓકે, તો જવાબ આવે કે ભાઈ ભાષાની એકરૂપતા જાળવવા માટે. પ્રાથમિક કક્ષાએ કઈ વાંચન પદ્ધતિ વધુ ઉપયોગી છે? સૂત્ર એ છે ચિત્ર શબ્દ પદ્ધતિ. કઈ પદ્ધતિ? ચિત્ર શબ્દ પદ્ધતિ. નેક્સ્ટ, વાંચન ઝડપ વધારવા માટે શું જરૂરી છે? તો કે વાંચવાની જો ઝડપ આપણે વધારવી હોય તો શું જરૂરી છે? તો જવાબ આવે મિત્રો મૌન વાંચનનો મુહાવરો. ચાલો, નીચેનામાંથી કઈ પદ્ધતિ ક્રિયા દ્વારા શિક્ષણ પર ભાર મૂકે છે? તો એ પદ્ધતિ છે પ્રોજેક્ટ પદ્ધતિ. નેક્સ્ટ, વર્ગખંડમાં જૂથ ચર્ચા પદ્ધતિનો મુખ્ય ફાયદો કયો છે? ચાલો, તો મિત્રો જવાબ આવશે કે ભાઈ વિદ્યાર્થીઓમાં સહકારની ભાવના વિકસે છે. નેક્સ્ટ, શ્યામ ફલક એ કેવા પ્રકારનું સાધન છે? દ્રશ્ય. ચાલો આગળ વાત કરીએ કે સારા હસ્તાક્ષર માટે કઈ બાબત મહત્વની છે? સારા હસ્તાક્ષર માટે કઈ બાબત મહત્વની છે? તો જવાબ આવે પ્રમાણસર અક્ષરો. ચાલો, નીચેનામાંથી કયું દ્રશ્ય શ્રાવ્ય સાધન છે? જવાબ આવે કોમ્પ્યુટર.
ભાષા શિક્ષણમાં સૌથી મૂળભૂત અને અનિવાર્ય સાધન કયું છે? તો એ છે પાઠ્યપુસ્તક, સ્વાભાવિક વસ્તુ છે. ચાલો, અનુલેખન એટલે શું? અનુલેખન એટલે જોઈને સુંદર અક્ષરે લખવું, અનુસરવું. નેક્સ્ટ, લેખન કૌશલ્યના વિકાસનો છેલ્લો તબક્કો કયો છે? છેલ્લો તબક્કો છે મિત્રો સ્વતંત્ર લેખન. નેક્સ્ટ, લિંગ્વાફોનનો ઉપયોગ શેના માટે થાય છે? શુદ્ધ ઉચ્ચારણ શીખવા માટે. નેક્સ્ટ, નિબંધ લેખનમાં ફકરા પાડવા શા માટે જરૂરી છે? તો ભાઈ વિચાર પરિવર્તન દર્શાવવા અને લખાણને સુગઠિત કરવા. Option B right answer. ચાલો, પ્રક્ષેપિત સાધન કયું છે? પ્રક્ષેપિત સાધન કયું છે? તો જવાબ આવે OHP. OHP જેનું ફૂલ ફોર્મ છે ઓવરહેડ પ્રોજેક્ટર. ચાલો, ગુજરાતી ભાષામાં કેટલા સ્વર અને વ્યંજન મુખ્ય ગણાય છે? તો ગુજરાતી ભાષામાં વાત કરીએ તો 13 સ્વર અને 34 વ્યંજન મુખ્ય ગણાય છે. ત્યારબાદ વર્ગખંડમાં પ્રશ્નોત્તરી કૌશલ્યનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? જવાબ આવે વિદ્યાર્થીઓની જિજ્ઞાસા જગાડવી. નેક્સ્ટ, ભાષા શિક્ષણમાં પ્રાકૃતિક વાતાવરણ કોને કહેવાય? ભાઈ જ્યાં બાળકને મુક્તપણે બોલવાની તક મળતી હોય. ઓકે, ઓપ્શન બી સાચો જવાબ. ત્યારબાદ શ્રવણ કૌશલ્ય સુધારવા માટે શિક્ષકે શું કરવું જોઈએ? કોઈ પ્રસંગ કહેવો. નેક્સ્ટ, મૌન વાંચનનો પ્રારંભ કયા ધોરણથી થવો જોઈએ? તો જવાબ આવશે ધોરણ 3થી. નેક્સ્ટ, વક્તૃત્વ સ્પર્ધા એ કયા કૌશલ્યના વિકાસ માટે છે? તો જવાબ આવે મિત્રો કથન. ચાલો, સારા અક્ષરો કાઢવા માટે લેખનની શરૂઆતમાં શું કરાવવું જોઈએ? જવાબ આવે રેખાંકન મહાવરો. નેક્સ્ટ, ગદ્ય એટલે શું? ગદ્ય એટલે કે ભાઈ સળંગ વાક્યોમાં લખાયેલું લખાણ. નેક્સ્ટ, પદ્ય કોને કહેવાય? પદ્ય એટલે કવિતા. ઓકે, કાવ્ય. નેક્સ્ટ, પત્ર લેખનમાં જમણી બાજુના ખૂણે ઉપર શું લખવામાં આવે છે? તેમાં લખવામાં આવે છે મિત્રો પત્ર લખનારનું સરનામું અને તારીખ. નેક્સ્ટ, વ્યાકરણ શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
તો જવાબ આવે ભાષા શુદ્ધિ અને યોગ્ય પ્રયોગ શીખવો. નેક્સ્ટ, કવિતા શિક્ષણમાં ગાનનું મહત્વ છે. તો જવાબ આવે મિત્રો, કવિતાના લય અને ભાવને માણવા. નેક્સ્ટ, આર્ટ એ કેવું શૈક્ષણિક સાધન છે? જવાબ આવે દ્રશ્ય. નેક્સ્ટ, જો કોઈ વિદ્યાર્થી વર્ગમાં સતત તોફાન કરે છે તો વર્ગ વ્યવહારના ભાગરૂપે તમે શું કરશો? તો એને કોઈ પ્રવૃત્તિ સોંપીને કાર્યરત કરશો. ઓપ્શન સી યોગ્ય જવાબ બનશે. નેક્સ્ટ, વર્ગખંડમાં મોડેલ એટલે કે પ્રતિકૃતિ ક્યારે વાપરવું જોઈએ? તો જવાબ આવે કે ભાઈ, જ્યારે અસલી વસ્તુ વર્ગમાં લાવવી શક્ય ના હોય ત્યારે પ્રતિકૃતિ સ્વરૂપે આપણે એને રજૂ કરી શકીએ છીએ વિદ્યાર્થીઓ સમક્ષ. નેક્સ્ટ, પરીક્ષાનો મુખ્ય હેતુ શું છે? તો પરીક્ષાનો મુખ્ય ઉદ્દેશ્ય મિત્રો શું હોય? કે ભાઈ, વિદ્યાર્થીઓની પ્રગતિને માપવી. ચાલો નેક્સ્ટ, મૌખિક કસોટીમાં શું કરવામાં આવે છે? મૌખિક કસોટી એટલે કે ભાઈ, પ્રશ્નો પૂછીને મૌખિક જવાબ મેળવાય છે. ઓકે, નેક્સ્ટ, સ્વાધ્યાયની વિશેષતા શું છે? ઓકે, પાઠના અંતે આપણને જે સ્વાધ્યાય આપવામાં આવે છે આની વિશેષતા શું છે? તો કે ભાઈ, તે વિદ્યાર્થીને સ્વ અધ્યયન માટે પ્રેરે છે. ઓકે, સ્વ મૂલ્યાંકન માટે પ્રેરે છે. નિદાન કસોટી અને સિદ્ધિ કસોટી, આ બંને વચ્ચેનો ફરક શું છે એ આપણે જણાવવાનો છે. તો કે ભાઈ, વાત કરીએ તો નિદાન કસોટી જે છે, નિદાન કસોટી એ કચાશ શોધે છે, જ્યારે સિદ્ધિ કસોટી ગુણ આપે છે. એટલે ઓપ્શન બી આપણો આનો સાચો જવાબ બનશે. તો મિત્રો, આ હતા TET-1ની પરીક્ષા માટે ગુજરાતી પદ્ધતિશાસ્ત્રના અગત્યના પ્રશ્નો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.